હું કોરાટ રમેશ. આજે જે ખેલ મહાકુંભ વિકલાંગો માટેનું આયોજન જે જુનાગઢની અંદર કરવામાં આવ્યું, જે જફર મેદાનમાં કરવામાં આવ્યું, તે આમ તો સુવિધા બધી હતી, ચા પાણી નાસ્તાની આન તે, એમાં કોઈ નો ડાઉટ, નો પ્રોબ્લેમ. પણ જે મૂળ જગ્યાએ જે થતી હતી કે સાંપ્રત એજ્યુકેશન જે ટ્રસ્ટવાળા જે આયોજન કરતા હતા, એમાં અમારે એક ટૂંકમાં જે ખેલ જે કંઈ પૂરો થયો હોય, રમત પૂરી થઈ હોય તો વૃક્ષની નીચે છાંયડે બેસી રહેતા હતા. થોડાક બાકડોને સુવિધા હતી, પ્લસ કે જે બાથરૂમ જવા માટે વિકલાંગોને અહીંયા દૂર પડ્યું છે બહુ. તો આવનારા દિવસો એટલે આવનારા વર્ષની અંદર જો સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટમાં જ જો આ કરવામાં આવે તો તમામ વિકલાંગો માટે વાતાવરણથી માંડીને, બેસવાથી માંડીને, બાથરૂમથી માંડીને તમામ જગ્યા અનુકૂળ હતી. એટલે મારી એક વિકલાંગ તરીકે એવી માગણી છે કે ખરેખર આવનારા દિવસોમાં આવતી સાલ આ ખેલ મહાકુંભ જો રમાય તો સાંપ્રત એજ્યુકેશનમાં રમાય એવી લગભગ વિકલાંગોની આમ લાગણી છે, તો આવનારા દિવસોમાં એ કરવામાં આવે.
મારું નામ રાઠોડ ડાયાભાઈ અમીરભાઈ. હું દિવ્યાંગ અધિકાર મંચ સ્વૈચ્છિક સંગઠન ચલાવું છું. અત્યારે અમે આ મેદાનમાં રમવા આવ્યા, આ મેદાનમાં રમવા આવ્યા છે ત્યારે એને જમવાનું, ચા પાણીનું બધી વ્યવસ્થા તો ઠીક હતી, પણ અમારે અત્યારે અગવડતા દિવ્યાંગો હેન્ડીકેપ છીએ અમે, તો અમારે હાલવા ચાલવા માટે બાથરૂમની સુવિધા એ નથી. આવનાર સમયમાં સામ્રાજ્ય એજ્યુકેશન ટ્રસ્ટમાં જે આ ખેલ મહાકુંભનો કાર્યક્રમ થાય તો દિવ્યાંગોને વધારે સરળ થાય.
નમસ્કાર. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, અમે લગભગ 2011થી સ્પેશિયલ ખેલ મહાકુંભનું આજ આયોજન કરતા આવીએ છીએ, જેમાં આપણે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા રમતગમત વિકાસ અધિકારીની સહયોગથી અમે દર વર્ષે આ દિવ્યાંગો માટેનો સ્પેશિયલ ખેલ મહાકુંભ કરીએ છીએ. આ જ વખતે આપણે આ વર્ષે જુનાગઢ જિલ્લાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ આપણે રમત ગમત સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે રાખવામાં આવેલ છે. અહીં આ દિવ્યાંગોને તમામ સુવિધા મળી રહે તે માટે અલગ અલગ ગ્રાઉન્ડની વ્યવસ્થા ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે અને ગ્રાઉન્ડ બહુ પણ ખૂબ સારું બનાવવામાં આવેલ છે, જેથી દિવ્યાંગોને સારી સુવિધા મળી શકી છે. અને આજે દિવ્યાંગો લગભગ 280 જેટલા દિવ્યાંગોએ ભાગ લીધેલો છે. પોતાનામાં રહેલ જે સુષુપ્ત શક્તિઓનું પ્રદર્શન કરી અને તમામ દિવ્યાંગોએ હોંશભેર ભાગ લીધેલ છે, જેમાંથી અહીં સ્પોર્ટ ઓફિસ તરફથી 4થી 5 દિવ્યાંગોને રૂબરૂ મળી અને એની ગેમની જે મહત્વાકાંક્ષા છે એને પુરવાર કરવા માટે આ લોકોએ ખૂબ જ સહયોગ આપવાનો પણ નિર્ણય કરેલ છે, જેથી આવતા સમયમાં આ દિવ્યાંગો આપણા પેરાલિમ્પિકમાં જઈ અને આપણા જિલ્લાનું નામ રોશન કરી શકે છે.